તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં મિત્રો આપણે છે ટેટ વનની પરીક્ષામાં ઉપયોગી સાબિત થઈ શકે તેવા બાળ વિકાસને લગતા સો જેટલા પ્રશ્ન આપણે આ વિડીયોમાં જોવાના છીએ, જે તમને આવનારી ટેટ વનની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો જ પ્રશ્ન છે કે ભાષા કૌશલ્ય પરસ્પર કેવા હોય છે? તો જવાબ આવશે મિત્રો, પરસ્પર સંબંધિત અને એકબીજા પર આધારિત હોય છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે કયું કૌશલ્ય અભિવ્યક્તિલક્ષી નથી? તો જવાબ આવશે શ્રવણ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભાષા કૌશલ્યનો સાચો ક્રમ કયો છે? તો આમાં જવાબ આવશે શ્રવણ, કથન, વાંચન અને લેખન. આ મિત્રો છે ભાષા કૌશલ્યનો સાચો ક્રમ રહેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પ્રાથમિક શાળામાં ભાષા શિક્ષણની શરૂઆત કયા કૌશલ્યથી થવી જોઈએ? તો જવાબ આવશે મિત્રો આમાં શ્રવણ દ્વારા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કયું કૌશલ્ય ગ્રહણલક્ષી છે? તો જવાબ આવશે શ્રવણ અને વાંચન છે તે ગ્રહણલક્ષી કૌશલ્ય રહેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કથન કૌશલ્યનો વિકાસ એટલે શું? તો જવાબ આવશે મિત્રો યોગ્ય ઉચ્ચારણ, સ્પષ્ટતા અને પ્રવાહ સાથે વિચારોની મૌખિક અભિવ્યક્તિ. મિત્રો તેનો આ જે છે કથન કૌશલ્યનો વિકાસ તેનો જે છે અર્થ આ થશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કથન કૌશલ્યના વિકાસ માટે સૌથી શ્રેષ્ઠ પ્રવૃત્તિ કઈ ગણાય છે? તો જવાબ આવશે ચિત્ર જોઈને મૌલિક વર્ણન કરવું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વિદ્યાર્થીઓને શરમાળ શરમાળપણું દૂર કરવા અને કથનમાં આત્મવિશ્વાસ વધારવા કઈ પદ્ધતિ અપનાવશો? તો જવાબ આવશે તેમાં નાની જૂથ ચર્ચા અને ભૂમિકા ભજવવાની તક આપવાની છે મિત્રો, જે કરવાનું રહેશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કથન કૌશલ્યના મૂલ્યાંકન માટે કયું માપદંડ યોગ્ય નથી? તો જવાબ આવશે હસ્તાક્ષરની સુંદરતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે બાળકોમાં ઉચ્ચારણોની ભૂલ સુધારવા માટે શિક્ષકે શું કરવું જોઈએ? તો જવાબ આવશે શિક્ષકે પોતે શુદ્ધ ઉચ્ચારણ કરી આદર્શ પૂરો પાડવો જોઈએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વાંચન કૌશલ્યનો સૌથી મહત્વનો હેતુ કયો છે? તો જવાબ આવશે વાંચેલું લખાણ સમજીને અર્થગ્રહણ કરવું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પ્રાથમિક સ્તરે મૂક વાંચનની શરૂઆત કયા ધોરણથી કરવી યોગ્ય છે? તો જવાબ આવશે ધોરણ ત્રણથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે આદર્શ વાંચન કોના દ્વારા કરવામાં આવે છે? તો જવાબ આવશે શિક્ષક દ્વારા છે આદર્શ વાંચન કરવામાં આવે છે. ત્યારબાદ જો કોઈ વાંચતી વખતે વારંવાર અટકે તો તે કઈ નબળાઈ દર્શાવે છે? જવાબ આવશે શબ્દ ઓળખ અને અસ્ખલિતાની અભાવ છે તેમાં જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વાંચન શિક્ષણની શરૂઆત જુઓ અને કહો પદ્ધતિ શા માટે ઉપયોગી છે? તો જવાબ આવશે તે શબ્દ અને તેના અર્થ વચ્ચે સીધો સંબંધ સ્થાપે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે જો કોઈ બાળક વાંચતી વખતે વાને વ બોલે તો તેને શું કહેવાય છે? તો જવાબ આવશે તેને મિત્રો ઉચ્ચારણ દોષ છે તે કહેવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે અસરકારક મૂક વાંચન માટે શું જરૂરી છે? તો જવાબ આવશે હોઠ હલાવ્યા વિના વાંચન અને અર્થગ્રહણ. ત્યારબાદ ફ્લેશ કાર્ડનો ઉપયોગ કયા કૌશલ્યના વિકાસ માટે વધુ થાય છે? તો જવાબ આવશે વાંચન માટે, શબ્દ અથવા તો મૂળાક્ષરની ઓળખ કરવા માટે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે લેખન કૌશલ્યનો પ્રાથમિક હેતુ શું છે? તો જવાબ આવશે શુદ્ધ જોડણી સાથે પોતાના વિચારોની અભિવ્યક્તિ. ત્યારબાદ લેખન કૌશલ્યનો વિકાસ કયા કૌશલ્યના વિકાસ પછી શરૂ થાય છે? તો જવાબ આવશે શ્રવણ, કથન અને વાંચન પછી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો શ્રુત લેખનનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો જવાબ આવશે જોડણીની શુદ્ધતા અને શ્રવણ કૌશલ્યની ચકાસણી કરવી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પ્રાથમિક સ્તરે બાળકોને અક્ષર જ્ઞાન આપ્યા પછી લેખનની શરૂઆત કેવી રીતે કરાવવી જોઈએ? તો જવાબ આવશે મિત્રો સુરેખ અને સરળ શબ્દો લખાવીને છે લેખનની શરૂઆત છે કરાવવી જોઈએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કયું મૌલિક લેખનનું ઉદાહરણ છે? જવાબ આવશે કોઈ પ્રસંગનું પોતાની ભાષામાં વર્ણન કરવું તે એક મૌલિક લેખનનું ઉદાહરણ રહેલું છે. ત્યારબાદ લેખનમાં વિરામ ચિહ્નોના યોગ્ય ઉપયોગનું જ્ઞાન કઈ બાબત માટે જરૂરી છે? તો જવાબ આવશે અર્થની સ્પષ્ટતા અને વાક્ય સંરચના માટે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો વાંચન અને લેખનના કૌશલ્યના વિકાસ માટે કયો ઘટક સમાન રીતે મહત્વનો છે? તો જવાબ આવશે અર્થગ્રહણ. ત્યારબાદ શ્રવણ, કથન, વાંચન અને લેખન જે કૌશલ્યનો કેવી રીતે શીખવવા જોઈએ? તો જવાબ આવશે સંકલિત રીતે છે તેને જે છે શીખવવા જોઈએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વિદ્યાર્થીઓ ગુજરાતી વ્યાકરણના નિયમોને કયા કૌશલ્ય દ્વારા વ્યવહારમાં લાવે છે? તો જવાબ આવશે કથન અને લેખન દ્વારા. ત્યારબાદ માતૃભાષાના શિક્ષણમાં પૂર્વ તૈયારીના તબક્કામાં કયા કૌશલ્ય પર ભાર મૂકવામાં આવે છે? તો જવાબ આવશે શ્રવણ અને કથન ઉપર. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે બાળકની મૌલિક અભિવ્યક્તિના વિકાસ માટે કયા બે કૌશલ્યો સૌથી વધુ અનિવાર્ય છે? તો જવાબ આવશે કથન અને લેખન અનિવાર્ય છે. ત્યારબાદ કઈ પ્રવૃત્તિ એક સાથે બે ભાષા કૌશલ્યનો વિકાસ કરે છે? તો જવાબ આવશે વાર્તા સાંભળી સારાંશ લખવો, શ્રવણ અને લેખન. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભાષા શિક્ષણમાં ટીએલએમ શિક્ષણ શિક્ષણ સહાયક સામગ્રીનો ઉપયોગ શું સુધારે છે? તો જવાબ આવશે શીખવાની પ્રક્રિયાની ગુણવત્તા અને તેની અસરકારકતા છે તે સુધારે છે. ત્યારબાદ ભાષાની શુદ્ધતા કયા કૌશલ્ય સાથે વધુ સંબંધિત છે? તો જવાબ આવશે લેખન, એમાં જોડણી અને વિરામ ચિહ્નો સંબંધિત. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ એકના વિદ્યાર્થીઓને શબ્દ ઓળખ કરાવવા માટે કઈ પદ્ધતિ શ્રેષ્ઠ છે? તો જવાબ આવશે શબ્દ પદ્ધતિ, જે આખું શબ્દ શીખવવો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે મૌખિક પરીક્ષા દ્વારા કયા કૌશલ્યનું મૂલ્યાંકન સરળતાથી કરી શકાય? તો જવાબ આવશે શ્રવણ અને કથનનું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કયું કૌશલ્ય સૌથી છેલ્લે વિકસિત થાય છે અને વધુ મહાવરાની માંગ કરે છે? તો જવાબ આવશે લેખન. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે મોટા અવાજે વાંચનનો હેતુ શું છે? તો જવાબ આવશે ઉચ્ચારણની શુદ્ધતા અને અસ્ખલિતા તપાસવા માટે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વિચારને વ્યક્ત કરવો કયા કૌશલ્યો સાથે જોડાયેલ છે? તો જવાબ આવશે લેખન અને કથન સાથે. ત્યારબાદ ભાષા શિક્ષકને વાંચન ક્ષતિ ક્ષતિ ધરાવતા વિદ્યાર્થીને મદદ કરવા માટે શું કરવું જોઈએ? તો જવાબ આવશે ચિત્રો અને સ્પર્શ દ્વારા શીખવવાની સામગ્રી છે તેનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે જો કોઈ બાળક લખવામાં સો ને સો લખે તો તે કયા કૌશલ્યની નબળાઈ દર્શાવે છે? તો જવાબ આવશે શ્રવણ અને લેખનની જોડણી દોષની નબળાઈ જોવા મળે છે. ત્યારબાદ બાળકના શબ્દ ભંડોળમાંના વિકાસ માટે કઈ પદ્ધતિ ઉત્તમ છે? તો જવાબ આવશે કથન એટલે કે ચર્ચા વિચારણા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભાષા પ્રયોગશાળાનો મુખ્ય ઉપયોગ કયા કૌશલ્યના વિકાસ માટે થાય છે? તો જવાબ આવશે શ્રવણ અને કથન ઉચ્ચારણ સુધારવા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભાષા શિક્ષણમાં ઉપચારાત્મક ઔપચારાત્મક શિક્ષણનું લક્ષ્ય શું છે? તો જવાબ આવશે વિદ્યાર્થીની વિશિષ્ટ નબળાઈઓ દૂર કરવી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે દૈનિક સમાચાર પત્ર વાંચવું આ કયા કૌશલ્યનું પોષણ આપે છે? તો જવાબ આવશે વાંચન અને અર્થગ્રહણને. ત્યારબાદ કયા કૌશલ્યનો આધાર માતૃભાષાનું પૂર્વજ્ઞાન અને ઘરનું વાતાવરણ છે? તો જવાબ આવશે શ્રવણ અને કથન. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વિદ્યાર્થીઓને પ્રોજેક્ટ કાર્ય આપવું એ કયા કૌશલ્યના સંકલિત વિકાસ માટેની શ્રેષ્ઠ પ્રવૃત્તિ છે? તો જવાબ આવશે વાંચન અને લેખન અને કથન, સંશોધન અને પ્રસ્તુતિ માટે. ત્યારબાદ કોહલબર્ગનું પ્રથમ સ્તર મિત્રો કયું છે? તો જવાબ આવશે પૂર્વ પરંપરાગત. ત્યારબાદ જો સજા મળે તો તે ખોટું, આ વિચારશ્રેણી કોહલબર્ગના કયા તબક્કામાં છે? તો જવાબ આવશે તબક્કો એક, આજ્ઞા અને સજામાં. ત્યારબાદ મારા માટે તેમાં શું છે? તો આ તર્ક કોહલબર્ગના કયા તબક્કામાં આવે છે? તો જવાબ આવશે તબક્કા નંબર બેમાં છે આ આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સાચું તે છે જે અન્યને ખુશ કરે, સારા આંતર વ્યક્તિગત સંબંધો, આ કયા તબક્કો છે? તો જવાબ આવશે કોહલબર્ગનો તબક્કો ત્રીજો. ત્યારબાદ આગળ વાત કરીએ તો નિયમો અને કાયદાનું પાલન કરવું એ ફરજ છે, આ તર્ક કયા તબક્કામાં જોવા મળે છે? તો જવાબ આવશે તબક્કા ચારમાં, કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કઈ શિક્ષણ પદ્ધતિમાં વિદ્યાર્થીઓ ઉદાહરણો પરથી નિયમો તારવે છે? તો જવાબ આવશે આગમન પદ્ધતિ દ્વારા. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાતી વ્યાકરણ જેમ કે સંજ્ઞા શીખવવા માટે પ્રાથમિક સ્તરે કઈ પદ્ધતિ શ્રેષ્ઠ માનવામાં આવે છે? તો જવાબ આવશે આગમન પદ્ધતિને. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કઈ પદ્ધતિમાં નિયમમાં જે છે ડોલર રાઈટ એરો ડોલર ઉદાહરણ સૂત્રનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે નિગમન પદ્ધતિમાં. ત્યારબાદ નિગમન પદ્ધતિનું છે મિત્રો મુખ્ય લક્ષણ શું છે? તો જવાબ આવશે મિત્રો સૂત્ર સ્લેશ નિયમ આપીને સમજૂતી આપવાનું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે આગમન પદ્ધતિ કયા શૈક્ષણિક સિદ્ધાંત ઉપર આધારિત છે? તો જવાબ આવશે વિશિષ્ટ ઉદાહરણોથી સામાન્ય નિયમ તરફ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પ્રાથમિક સ્તરે આગમન પદ્ધતિ શા માટે ઉપયોગી છે?
તો જવાબ આવશે તે બાળકની તાર્કિક શક્તિ અને શોધખોળની વૃત્તિ વિકસાવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નિગમન પદ્ધતિ કયા પ્રકારના વિદ્યાર્થીઓ માટે વધુ યોગ્ય ગણાય છે? તો જવાબ આવશે ઉચ્ચ પ્રાથમિક અથવા તો માધ્યમિક સ્તરના વિદ્યાર્થીઓ માટે છે આ વધુ યોગ્ય છે ગણાય છે. ત્યારબાદ આજે આપણે વર્તમાનમાં નિયમો ભણીશું અને પછી તેના ઉદાહરણ જોઈશું. આ કઈ પદ્ધતિ દર્શાવે છે? તો જવાબ આવશે નિગમન પદ્ધતિ દર્શાવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે જો શિક્ષક બાળકોને સંજ્ઞાના જુદા જુદા ઉદાહરણો જેવા કે વ્યક્તિ, સ્થળ, વસ્તુ આપે અને પછી તેની વ્યાખ્યા તારવવા કહે તો તે કઈ પદ્ધતિનો ઉપયોગ કરે છે? તો જવાબ આવશે તે આગમન પદ્ધતિનો ઉપયોગ કરે છે. ત્યારબાદ કઈ પદ્ધતિ માનસ શાસ્ત્રીય પદ્ધતિ ગણાય છે? તો જવાબ આવશે આગમન આગમન પદ્ધતિને છે મિત્રો માનવ જે છે માનસશાસ્ત્રીય જે છે પદ્ધતિ કહેવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધોરણ એકમાં બાળકોને અક્ષર જ્ઞાન એટલે કે વાંચન આપવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે જુઓ અને કહો પદ્ધતિનો ઉપયોગ છે કરવામાં આવે છે. ત્યારબાદ જુઓ અને કહો પદ્ધતિમાં શેના દ્વારા શબ્દોની ઓળખ કરવામાં આવે છે? તો જવાબ આવશે ચિત્ર અને તેને સંબંધિત શબ્દો આધારે છે તે છે શબ્દોની ઓળખ છે તે કરવામાં આવતી હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કઈ પદ્ધતિમાં વિદ્યાર્થીઓ અક્ષરને બદલે આખા શબ્દને એક એકમ તરીકે શીખે છે? તો જવાબ આવશે સમગ્ર શબ્દ પદ્ધતિ અથવા તો વાક્ય પદ્ધતિમાં. ત્યારબાદ વાક્ય પદ્ધતિની શરૂઆત ક્યાંથી થાય છે મિત્રો? તો જવાબ આવશે સંપૂર્ણ વાક્યથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે મૂળાક્ષર પદ્ધતિની મુખ્ય મર્યાદા કઈ છે? તો જવાબ આવશે બાળકોને અક્ષરોનું જોડાણ કરીને શબ્દ બનાવવામાં મુશ્કેલી પડે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કઈ પદ્ધતિને અર્થપૂર્ણ વાંચન માટે સૌથી વધુ ઉપયોગી ગણાય છે? તો જવાબ આવશે વાક્ય પદ્ધતિ અથવા તો સમગ્ર શબ્દ પદ્ધતિ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વાંચન શિક્ષણની કઈ પદ્ધતિ શ્લેષણાત્મક ગણાય છે? તો જવાબ આવશે વર્ણ પદ્ધતિ, જે અક્ષરોને જોડીને શબ્દ બનાવાયો હોય. ત્યારબાદ શિક્ષક બાળકોને જલેબીનો ફોટો બતાવી ને જલેબી શબ્દ વચાવે છે તો આ કઈ પદ્ધતિ છે? જવાબ આવશે મિત્રો આને જુઓ અને કહો પદ્ધતિ છે કહેવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે જો બાળકને એક સાથે અક્ષર, શબ્દ અને વાક્ય ત્રણેયનું જ્ઞાન આપવામાં આવે તો તે કઈ પદ્ધતિ ગણાય છે? તો જવાબ આવશે મિત્રો તેને મિશ્ર પદ્ધતિ છે કહેવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ધ્વનિ પદ્ધતિ માં શેના પર ભાર મૂકવામાં આવે છે? તો જવાબ આવશે મૂળાક્ષરોના ઉચ્ચારણ એટલે કે ધ્વનિ ઉપર છે વધારે ભાર મૂકવામાં આવતો હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે રમત દ્વારા શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો જવાબ આવશે આનંદ સાથે સહેજ અને સ્વયં સ્વીકૃત શિક્ષણ આપવું. ત્યારબાદ રમત દ્વારા શિક્ષણના પ્રણેતા કોણ ગણાય છે? તો જવાબ આવશે હેનરી કોલ્ડવેલ કુક છે તેને જે છે રમત દ્વારા શિક્ષણના પ્રણેતા ગણવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વાર્તા કથન પદ્ધતિથી બાળકોમાં કયા કૌશલ્યનો વિકાસ થાય છે? તો જવાબ આવશે શ્રવણ કૌશલ્ય અને કલ્પના શક્તિનો વિકાસ થાય છે. ત્યારબાદ વાર્તા કથન કરતી વખતે શિક્ષકનો અવાજ કેવો હોવો જોઈએ? તો જવાબ આવશે પાત્ર અને પ્રસંગો અનુસાર ઉતાર ચઢાવ વાળો છે તેનો જે છે અવાજ હોવો જરૂરી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગુજરાતી ભાષાના સર્જનાત્મકતા વિકસાવવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરશો? તો જવાબ આવશે અધૂરી વાર્તા પૂરી કરવાની પદ્ધતિ, વાર્તા કથનનું વિસ્તરણનો જે જે પદ્ધતિ છે તેનો ઉપયોગ કરવાનો રહેશે. ત્યારબાદ રમત દ્વારા શિક્ષણ માટે નીચેનામાંથી કયું ઉદાહરણ યોગ્ય છે? તો જવાબ આવશે ભાષાની રમતો, ગીતો અને અભિનયો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કઈ પદ્ધતિમાં બાળક પોતે જ્ઞાનનું સર્જન કરે છે? તો જવાબ આવશે રમત દ્વારા શિક્ષણ અથવા તો પ્રવૃત્તિ પદ્ધતિમાં. ત્યારબાદ વાર્તા કથન કયા કૌશલ્યના મૂલ્યાંકન માટે ઉપયોગી છે? તો જવાબ આવશે સાંભળીને સમજવાની ક્ષમતા માટે એટલે કે શ્રવણ માટે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે જો શિક્ષક બાળકોને પક્ષીઓના અવાજની નકલ કરવા માટેની પ્રવૃત્તિ કરાવે છે તો તે કયા કૌશલ્યના વિકાસ માટે રમત દ્વારા શિક્ષણનો ઉપયોગ કરે છે? તો જવાબ આવશે કથન, ઉચ્ચારણ અને અનુકરણ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વાર્તા કથન પદ્ધતિનો ઉપયોગ ઉપયોગ મોટાભાગે કયા વિષયમાં વસ્તુ માટે કરવામાં આવે છે? તો જવાબ આવશે ગદ્ય અને પદ્યના પાઠો પાઠો માટે એટલે કે પ્રેરક વાર્તાઓ માટે છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ત્યારબાદ પ્રત્યક્ષ પદ્ધતિમાં ભાષા શિક્ષણ કેવી રીતે જે છે કરવામાં આવે છે? તો જવાબ આવશે અનુવાદ વિના સીધી લક્ષ્ય ભાષા એટલે કે ગુજરાતીમાં કરવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્નોત્તરી પદ્ધતિ જે છે તેનો મુખ્ય હેતુ શું છે? તો જવાબ આવશે બાળકોને સક્રિય રાખવા અને પૂર્વ જ્ઞાન તેનું છે ચકાસવા માટે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કઈ પદ્ધતિમાં શિક્ષક અને પાઠ્યપુસ્તકને ગૌણ ગણવામાં આવે છે અને બાળકોને કેન્દ્રમાં રખાય છે? તો જવાબ આવશે બાલ કેન્દ્રીય પદ્ધતિ અથવા તો પ્રવૃત્તિ પદ્ધતિમાં. ત્યારબાદ પદ્ય એટલે કવિતા શિક્ષણ માટે કઈ પદ્ધતિ સૌથી વધુ અસરકારક છે? તો જવાબ આવશે જ્ઞાન, ગાન અને અભિનય પદ્ધતિ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કઈ પદ્ધતિમાં વિદ્યાર્થીઓ નકલ દ્વારા શીખે છે? તો જવાબ આવશે અનુકરણ પદ્ધતિ, જેમાં શિક્ષકનું વાંચન અને ઉચ્ચારણ આધારિત. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે પ્રોજેક્ટ પદ્ધતિ કયા સિદ્ધાંત પર આધારિત છે? તો જવાબ આવશે કરીને શીખવું એટલે લર્નિંગ બાય ડુઈંગ, એટલે કે જે છે કરીને શીખવા જે સિદ્ધાંત ઉપર જે છે આધારિત રહેલી છે. ત્યારબાદ ઉપચારાત્મક શિક્ષણ પદ્ધતિનું કાર્ય ક્યારે શરૂ થાય છે? તો જવાબ આવશે વિદ્યાર્થીઓની નબળાઈનું નિદાન થયા પછી છે આનું જે છે કાર્ય શરૂ થાય છે. ત્યારબાદ ગદ્ય એટલે કે પાઠ શિક્ષણ માટે કઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે? તો જવાબ આવશે મિત્રો પ્રશ્નોત્તરી અને ચર્ચા પદ્ધતિ. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો મૌખિક શિક્ષણ પદ્ધતિનો મુખ્ય આધાર શું છે? તો જવાબ આવશે શિક્ષકની વાણી અને તેનું ઉચ્ચારણ. ત્યારબાદ કઈ પદ્ધતિમાં શિક્ષણનો આધાર બાલગીતો અને બાળ રમતો છે? તો જવાબ આવશે કિન્ડર ગાર્ડન ગાર્ટન પદ્ધતિ ફ્રોબેલ દ્વારા જે આપવામાં આવી છે તેમાં જે છે શિક્ષણનો આધાર બાલગીતો અને બાળ રમતો ઉપર રહેલો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, વ્યાકરણ શીખવવાની કઈ પદ્ધતિ બાળકોમાં ગોખણપટ્ટીને પ્રોત્સાહન આપે છે? તો જવાબ આવશે નિગમન પદ્ધતિ, જેમાં નિયમો ગોખવા પડે છે. ત્યારબાદ વાક્ય પદ્ધતિ કયા સિદ્ધાંત ઉપર છે મિત્રો આધારિત રહેલી છે? તો જવાબ આવશે પૂર્વથી અંશ તરફ. અહીં તમે જોઈ શકો વાક્ય, પછી જે છે તેનું ફોર્મ્યુલા, પછી શબ્દ, પછી પાછું તેનું ફોર્મ્યુલા, આ રીતના છે વાક્ય પદ્ધતિ આધારિત છે. ત્યારબાદ જુઓ અને કહો પદ્ધતિ મુખ્યત્વે કયા કૌશલ્યના વિકાસ માટે વપરાય છે? તો જવાબ આવશે વાંચનના વિકાસ માટે છે જે છે વપરાય છે. ત્યારબાદ જો શિક્ષક બાળકોને કોઈ પ્રવૃત્તિ કરાવે અને પછી તે પ્રવૃત્તિ પરથી નિયમ સમજાવે તો આ કઈ પદ્ધતિનો સંકેત છે? તો જવાબ આવશે આગમન પદ્ધતિનો. ત્યારબાદ ભાષા શિક્ષણમાં ડ્રીલ પદ્ધતિનો ઉપયોગ કયા હેતુસર થાય છે? તો જવાબ આવશે પુનરાવર્તન દ્વારા ભાષાના ઘટકો પર પ્રભુત્વ મેળવવા માટે. ત્યારબાદ પ્રવૃત્તિ દ્વારા શિક્ષણનું મહત્વ શું છે? તો જવાબ આવશે બાળક સક્રિય રહે અને જ્ઞાન કાયમી બને. ત્યારબાદ નીચેનામાંથી કઈ પદ્ધતિ કથન કૌશલ્યના વિકાસ માટે સૌથી વધુ ઉપયોગી છે? તો જવાબ આવશે શ્રુત લેખન એટલે કે લેખનલક્ષી. ત્યારબાદ ભાષા શિક્ષણમાં સહસંબંધ પદ્ધતિનો અર્થ શું છે? તો જવાબ આવશે ગુજરાતી ભાષાનું અન્ય વિષયો ગણિત, પર્યાવરણ સાથે જોડાણ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ગદ્ય એટલે કે પાઠ શિક્ષણ માટે કઈ પદ્ધતિ વિદ્યાર્થીઓએ વિચારવા અને તર્ક કરવા પ્રેરે છે? તો જવાબ આવશે પ્રશ્નોત્તરી અને ચર્ચા પદ્ધતિ. ત્યારબાદ મોન્ટેસરી પદ્ધતિ મુખ્યત્વે કયા કૌશલ્યના વિકાસ ઉપર ભાર મૂકે છે? તો જવાબ આવશે લેખન અને ઇન્દ્રિયોના વિકાસ માટે.